Welcome back to my channel. કેમ છો બધાએ? બધેને હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સેવ ઉસળ, જે મને આવડતું નથી પણ હું પહેલી વાર ઘરે ટ્રાય કરું, પણ પતિની ઈચ્છા છે. તો આ વ્હાઈટ વટાણા શું કહેવાય એ મેં પલાર નાખ્યા હતા. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. તો એટલું તો તમને બધાને પણ આવડતું જ હશે બાફવા કેમ મૂકવાનું. મીઠું નાખીને આપણે એને બાફશું, 2થી 3 અથવા તો 3થી 4 સીટી કરાવી નાખશું. ચલો હું બાફવા મૂકી દઉં અને પછી તમને બતાવું કે કેવી રીતે આજે બનાવીશું. હલો યુટ્યુબ ફેમિલી, તો હું આ બધું કરી ચૂકી છું. તો બસ મેં તેલ મૂકી દીધો છે અને હવે આપણે સૌથી પહેલાં ડુંગળી નાખશું. તેલની માત્રા મેં વધારે જ રાખીએ બસ. અને આ ડુંગળી એકદમ સારી રીતે એનો તેલ ઉકળે એના પછી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખશું. તેલ છૂટો પડી જાય ને પછી એમ. બસ હવે આદુ અને લસણની પેસ્ટ. જો તમારી ગ્રેવી આમાં કાચી રહી જશે ને તો આખો સ્વાદ બગડી જાય છે. એટલે મેન આપણે એ જ જોવાનું છે કે આ જે ડુંગળી અને લસણ અને મરચાંની પેસ્ટ છે ને એ એકદમ સારી રીતે પાકે. જો કચાશ રહી જાય છે ને તો સ્વાદ સરસ નથી આવતો. હું યુટ્યુબમાંથી જોઈને જ બનાવું છું આમ તો, પણ તોય મને એમ થયો કે તમારી સાથે એ પણ શેર કરી દઉં. આ ગ્રેવી એકદમ પાકી જાવી ખપે, આમ કહેવાય ને કાચી ન રહેવી ખપે, આનો સ્વાદ ના આવો ખપે આમ કાચો કાચો, નહીંતર એ વસ્તુ મજા નથી આવતી આનામાં. હવે આ ટમેટાની પ્યુરી નાખશું આપણે અંદર. હવે આને પણ એકદમ સારી રીતે આના સાથે મિક્સ કરવાનું હોય. આ બધી ગ્રેવી એકદમ સારી પાકવી ખપે. મને એમ થાય છે કે હજી પણ થોડોક તેલ નાખશું આપણે, ઓછો લાગે. મેં ઘણો જ નાખ્યો હતો પણ તોય પણ ઓછો લાગે, તો થોડોક નાખશું આપણે. આને એકદમ સારી રીતે પાકવા દેશું 5 મિનિટ.
આ શું લઈ આવ્યો તું?
એ આવડો કા?
એ તો ઠીક, આ તો તું શું લઈ આવી?
પાઉં. હવે જો તમારા પાસે સેવ ઉસળનો મસાલો ન હોય તો થોડોક પાઉંભાજી મસાલો આપણે નાખી શકીએ અને થોડોક મેગી મસાલો નાખશું. આમ તો હોવો તો ખપે સેવ ઉસળનો મસાલો, પણ મારા પાસે નથી. તો ઘણા એમ કહેતા હતા કે આપણે આ પણ નાખી શકીએ એમ.
તો પછી મને એમ થયું કે આ જ નાખું હું તો. હવે થોડા થોડા બીજા મસાલા પણ એડ કરશું. થોડુંક લાલ મરચું પાવડર. એટલે આ હજી ઘણું છે ને, એટલે થોડાક મસાલા અત્યારે તો લાગશે જ વધારે, પછી થઈ જશે ઓટોમેટિક. મારા પાસે આજે ધાણા નથી એટલે એ થોડીક મિસ્ટેક થશે આજે, કેમ કે ડેકોરેશન સારું નહીં લાગે. પણ હવે કહેવાય ને, ન હોય તો શું કરું. અને હવે આપણે આ વટાણા થોડાક નાખશું. પાઉંભાજી જ બની ગયું આમ તો, કેમ કે મને ખ્યાલ નહોતો ને આ બહુ ગાળો થઈ ગયા હતા. પણ હવે કાંઈ ન થાય, એટલે જ મારા અવાજમાં પણ આજે ફરક પડી ગયો, કેમ કે આપણે જે બનાવવા માંગતા હોઈએ કાંઈક મિસ્ટેક થઈ જાય ને તો જરાક મજા ના આવે આમ. તો મારા સાથે તો એવું બધું બહુ જ થાય, જેમ કે આજે ધાણા નથી, એવું બધી વસ્તુ નથી, તો પછી મારું ડેકોરેશન સારું ન બને, તો પછી મારો દેખાવ જ વિડીયામાં એ થોડોક ફરક પડી જાય ને એમ. તો મારો મૂડ થોડોક એમાં બગડી ગયો કે હું જ્યારે પણ કંઈક બનાવવાની ટ્રાય કરું ને ત્યારે મારાથી જ એવું બધું થાય એમ. ઠીક છે, હવે કરવું તો પડશે જ. ચલો પછી મળીએ હવે. સૌથી પહેલાં મારા સાસુને આપી આવું, એ ટેસ્ટ કરે. હા, હજી હું ડુંગળી મોતા ભૂલી ગઈ.
હા, બાપાને બાપા ચા.
હું તમને ફાઇનલ લુક બતાવું. આ છે આપણો સેવસળ. મેં આમાં છે ને મારા પાસે ઓ નહોતા સિંગદાણા મસાલાવાળા, તો મેં સિંગ ભજીયા નાખ્યા છે. પછી આ આને અંદર મેં સેવ, પછી આ ડેકોરેશન માટે ધાણા ને આ ડુંગળી હવે નાખીશ. ને આ પાઉં જરાક કહેવાય ને, મને આવા ભાવે થોડાક આમ કડક, એટલે મેં એ ટાઈપનું કર્યું. તો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવો બધાએ સેવસળ ખાવાની. હકીકતમાં મને છે ને બધી વસ્તુ જરાક મેનેજ કરવી બહુ અઘરી થઈ જાય, કેમ કે વચમાં હું ગઈ દુકાને, વળી સેવ લેવા ને આમ લેવા ને થોડીક કન્ફ્યુઝ થઈ ગઈ ને એમાં પણ પતિદેવને ડુંગળીને એવું બધું એનામાં ઉપર ન ખપે કાચું, તો મારા સાસુને પણ દેતા ભૂલી ગઈ કે ડુંગળી નાખીને, તનુને પણ, મારા જેઠાણીને પણ, એને બીજાને એમને દીધું. પછી યાદ આવે કે ડુંગળી તો નાખી જ નથી. તો બહુ મસ્ત બને છે ઘરે આ, અને હેલ્ધી પણ હોય, કેમ કે બધું અંદર વેજીટેબલ આવી જાય ને. હજી મેં ટમેટાં નથી નાખી, એ પણ નખાય આમ તો.
તો તમને આ સેવસળમાં આમ છે તો કાંઈ નહીં, મેન શું છે ખબર છે? મસાલા બરાબર બેસવા ખપે, આપણી ગ્રેવી કાચી ન રહેવી ખપે એમ. જો ગ્રેવી કાચી રહી જાય છે ને તો મજા નથી આવતી. તો પતિદેવને તો એકદમ મજા આવી. એમનો રિવ્યુ લઈ આવી. હાલો પહેલાં તને કેવા લાગા? સારો બન્યો તો મસ્ત હતા ને? આમ બનાવાય ને ઘરે આવું બધું હવે કા? પહેલી વાર બનાવી પ્રમાણે બરાબર હતો કા?
બરાબર ને, પેલા ખરેખર મસ્ત હતા.
તનુને પણ બહુ મજા આવી કે મસ્ત બનાવતા. તો હવે હું પણ જમી લઉં, બધે જમી લીધો હવે હું એક બાકી રહી હું. તો હું પણ ટેસ્ટ કરું કેવું છે, પહેલાં તમારી સામે ટેસ્ટ કરું. હાલો. મારા મોઢે મારા વખાણ નહીં કરું, પણ બહુ મસ્ત બન્યું. તારા શોર્ટ વિડીયોની પણ મને તૈયારી કરવી, એ પણ કરી લઉં, પછી મળું.